નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના ધમડાછા ગામની ઘટના. ધમડાછા ગામના વતની તેજસ વસી જે ખરા મંગળવારથી ગાયબ હતા. જી હા, એડવોકેટ તેજસ વસી મંગળવારથી ગાયબ હતા અને આજ રોજ એમનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો. વાત જો કરવામાં આવે તો દેવધાથી કાયા તળાવ જતા માર્ગ ઉપર વાડી વિસ્તારની અંદર એમની જ માલિકીની હુન્ડાઈ કંપનીની Santro car number GJ 21 CB 2489ની અંદર એમનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. વાત જો કરવામાં આવે તો એ વાડી વિસ્તાર છે. વાડી વિસ્તારની અંદર કામકાજ માટે આવતા મજૂરો દ્વારા જ્યારે કાર દેખાઈ અને કારની અંદર એમણે ડોક્યું કર્યું તો એમને એક લાશ દેખાતા તાત્કાલિક ધોરણે એમણે પોલીસને જાણ કરી. પોલીસ ઘટના સ્થળે આવી, સાથે જ એફએસએલને પણ ત્યાં આમંત્રણ આપવામાં આવ્યું. એફએસએલના અધિકારીઓ ત્યાં પહોંચ્યા. ત્યાં પહોંચ્યા બાદ સ્થળ તપાસ કરતા માલુમ પડ્યું કે એમની કારની અંદર બાજુની સીટ ઉપર એક શંકાસ્પદ પડીકી હતી અને સાથે પાણીની બોટલ હતી. એટલે એફએસએલ અધિકારીના જણાવ્યા મુજબ કદાચ આ આત્મહત્યા હોઈ શકે, પણ પોસ્ટમોર્ટમ અને એફએસએલના અધિકારીઓ દ્વારા જ્યારે સંપૂર્ણ તપાસને ઓપ આપવામાં આવશે ત્યાર પછી જ મોતનું સાચું કારણ જાણી શકાશે. પણ આ વકીલ તેજસ વસી જે ખરા, એમના પત્ની પણ નોટરી છે, વકીલ વ્યવસાય સાથે જોડાયેલા છે. ખૂબ જ અભ્યાસુ અને સમજુ એવા વકીલે પોતે શા માટે આત્મહત્યા કરી અથવા તો એમની હત્યા થઈ છે એ તો પોસ્ટમોર્ટમ બાદ જ માલુમ પડશે ને કયા કારણોસર, કારણ કે યુવાન વકીલ પોતાની જ માલિકીની કારની અંદર દેવધાથી કાયા તળાવના વિસ્તારની અંદર સુમસાન જગ્યા ઉપર જઈ અને કારની અંદર જેમની લાશ મળે છે. જે પ્રમાણે અધિકારી જણાવે છે એ પ્રમાણે બાજુની સીટની ઉપર એક શંકાસ્પદ પડીકી મળી હતી, પાણીની બોટલ પણ કારની અંદર હતી, બીજા કોઈ પણ અવશેષો ત્યાંથી મળ્યા નથી. તો આ આખા સંદર્ભે એફએસએલ અધિકારી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નવસારી જિલ્લા ખાતે સાયન્ટિફિક ઓફિસર તરીકે ફરજ બજાવું છું. બનાવવાળી જગ્યાએ કેટલાક ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યા છે. કંઈક શંકાસ્પદ જેવું કંઈક વસ્તુ અત્યારે જ કંઈ હાલ જોવા મળ્યું નથી. બનાવવાળી જગ્યાએ એક પાણીની બોટલ જે ખાલી અને એક શંકાસ્પદ પડીકી જેવી બાજુની સીટમાં જોવા મળી છે, તો એ એકત્રિત કરીને તકસરીને સુપરત કરવામાં આવે છે. મોતનું સાચું કારણ તો પીએમ દરમિયાન તથા એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. હાલ પ્રાઇમરી દ્રષ્ટિએ તો એક્સિડન્ટલ કેસ જ લાગે છે.
તો હાલ તો કદાચ આત્મહત્યા હોઈ શકે એવું માનવું છે, પણ જ્યાં સુધી પોસ્ટમોર્ટમના રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી કોઈ પણ દાવો કરવો યોગ્ય નથી. પણ ચર્ચાઓ, જી હા, સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ચર્ચાઓ એવી ચાલી રહી છે કે મંગળવારે ગાયબ થયા પહેલાં એમનો કંઈક પડોશીઓ સાથે ઝઘડો થયો હતો અને ત્યારબાદ મંગળવારથી આ વકીલ જે ખરા એ વકીલની કોઈ ભાળ મળતી ન હતી અને અચાનક આજે એમનો મૃતદેહ મળી આવતા હાલ તો વસી પરિવાર જે ખરો ઘેરા શોકની અંદર ગરકાવ થઈ જવા પામ્યો છે, કારણ કે અભ્યાસુ, તજજ્ઞ અને જે ધારાશાસ્ત્રી એવા તેજસભાઈ શા માટે હત્યા થઈ અથવા તો એમની આત્મહત્યા કરી એ તો બાદ જ માલુમ પડશે, પણ જ્યારે પોતાના પરિવારની અંદરથી વહાલસો ગુમાવવાનો વારો આવતો હોય તો પરિવાર હાલ તો શોકની અંદર ગરકાવ થઈ ગયો છે. અને આ પ્રમાણે મંગળવારથી ગાયબ થયેલા ધારાશાસ્ત્રીનો આજે મુદ્દે મળી આવતા નવસારી જિલ્લાની અંદર ફરી ચકચાર મચી જવા પામ્યો છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.